નમસ્તે ખેડૂત મિત્રો, હું છું પવન શાહ, Shivsai Agro દહેગામથી. જો તમે મગફળીનો પાક કર્યો હોય, 45-50 દિવસની મગફળી થઈ ગઈ હોય, સુયા બનવાની શરૂઆત થઈ ગઈ હોય, આધા કાચા પાકા સુયા બની ગયા હોય અને કેટલીક વાર તમે નીચે ખાડો ખોદીને જોશો તો તમને જોવા મળશે કે જે સુયા છે ને એમાં કાણું જોવા મળશે, કાં તો કાળો સડો જેવું જોવા મળશે. તો મિત્રો, આ ફૂગ નહીં, આ જીવાતનો અટેક છે, જે વાયર વોર્મ કહેવાય છે, જે તમારે કહેવાય ને સુયાને કોરી ખાનાર ઈયળ હોય છે મિત્રો. હવે આ ઈયળને ઓળખવી કેમ નહીં? કેમ કે જો બાજુમાં તમને જોવા મળતું હશે મિત્રો, આ જે ઈયળ હોય છે ને ઘણી ખરી અળસિયા જેવી જોવા મળતી હોય છે. તમને લાગે કે અળસિયા છે, પણ મિત્રો આ અળસિયા નહીં, આ જે સુયા કોરી ખાનાર ઈયળ હોય છે ને એ હોય છે મિત્રો. તો આને અટકાવવું કેમનું? તો મિત્રો બે રસ્તા છે. એક તો તમે કાર્ટાપ હાઇડ્રોક્લોરાઇડ જે હોય છે 4%વાળી દવા, એ ખાતરમાં નાખીને મિક્સ કરીને કાં તો માટીમાં મિક્સ કરીને તમે ફૂંકી શકો છો, એના ગેસથી મરી જશે નીચે આ ઈયળ. કાં તો પછી તમે થાયોમેથોક્ઝમ લેમડા કરીને જે દવા આવે છે એનો તમે ટુવા અલગ સ્પ્રે કરશો નીચે, કાં તો પાણીમાં કાં તો ખાતરમાં બી મિક્સ કરીને તમે નાખી શકો છો, એનાથી પણ આ વસ્તુ મળતી હોય છે મિત્રો. ફૂગ સમજવાની ભૂલ ના કરતા, કેમ કે આ જમીનની એક ઈયળ છે જે તમારા જે સોયા હોય છે એને કોરી ખાય છે અને તમારે જે ઉતારો જોઈતો હોય છે એ ઉતારો નથી મળતો, કેમ કે કોરા જે સોયા હોય છે એ સુકાઈ જતા હોય છે મિત્રો. તો ઓળખ જલ્દી કરજો તો ઉપાય જલ્દી કરી શકશો મિત્રો. ધન્યવાદ.